મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાતી એપ વિશે, જે બાળકોને ઉપયોગી છે અને શિક્ષણમાં પણ બહુ મહત્વનો ભાગ ભજવે છે. ગુજરાતી kid's app પ્લે સ્ટોરની અંદર જઈને સર્ચ કરશું ગુજરાતી કિડ્સ, તમે જોઈ શકો આ એપ છે. ઓલરેડી મેં ઇન્સ્ટોલ કરેલી છે એટલે તમને ઓપન દેખાશે અને ડાયરેક્ટ ઓપન કરશું. હવે આની અંદર જે મેનુ આવે છે જોઈ શકો છો, લખવા માટે, શીખવા માટે. ઓપન કરશે એટલે અ આ ઈ તમારે આના ઉપર લાઇનિંગ કરવાની છે. આ એપ્લિકેશનની મુખ્ય સ્ક્રીન છે. આમાં ચિત્રો તમે ઓળખવા માટે ઓળખાવા ઓળખી શકો. આઈસ્ક્રીમ છે, સ્ત્રી છે, ઇમારત છે, સસલું, ઉંદર, જે બધા ચિત્રો છે એના પર તમે જાણી શકો છો, લખી શકો છો. આના પર તમે ટીક માર્ક કરી શકો છો સાચું કયું છે, હવે પછી શું આવે છે એ જાણવા માટે. ષટકોણ પર ખોટું કયું, ખોટું એવું સાચું છે એના પર ટીક થશે એટલે રાઈટ ક્લિક ગ્રીન થઈ જશે. ઓકે, આમાંથી જે રૂ રૂ નામ ઋષિ, જે સાચું છે એના સાચું કરશો તો જ સાચું થાય, નહીં તો ખોટું થશે. હવે આગળ જોશું અંગ્રેજી આલ્ફાબેટ છે, એના પર તમે શીખવા માટે પણ સરળ રહેશે. એ બી સી ડી, એના પર તમે હાથેથી લાઈન દોરી શકો છો. સી ઉપર સી ટાઈપ કરો. અહીંયા મિત્રો તમે શીખો, લખો, ચિત્ર શોધો. આ જો એબીસીડી, પહેલી બીજી એબીસીડી આવે છે અને શોધી શકો છો, શબ્દ શોધી શકો છો, કયો શબ્દ કયો છે લખવા માટે. અને બધા કલર, રંગ, આકાર, ચિત્રો, ફળ, ફૂલ, કેલેન્ડર, મહિના, વાર, તહેવાર તમે આસાનીથી જોઈ શકો છો. ઋતુઓ, એટલે બધું ગુજરાતીની ટોટલી માહિતી આની અંદર આપેલી છે. જેમ કે પક્ષીઓ, પ્રાણીઓ, ફળો, શાકભાજી, બાળકને શીખવા માટે શરીરના અંગો, ફૂલ, જીવજંતુ, વાહનો, દિશા, વ્યવસાય, પરિવાર, સ્કૂલ સામગ્રી, રમતો, કમ્પ્યુટર વિશે, કપડાં, ખોરાક, ઓરડો, રસોડું, બાથરૂમ અને ક્વિઝ. એટલે ગણિતનું પણ સારું એવું માર્ગદર્શન છે. તમે ચિત્ર ઉપર અધૂરા શબ્દો હોય તો એમાં પણ તમે જોઈ શકો છો. તો આ સરસ મજાની એપ્લિકેશન છે જેની અંદર તમે સારું એવું જોઈ શકો છો. ટૂથબ્રશમાં કોઈ ઘટતો શબ્દ છે એના પર તમે ક્લિક કરો તો એ સાચું ગોળ કરવાનો. કલર તમે પસંદ કર્યો છે, કલર કયો છે, એમાં વાદળી છે તો વા દ દ ઉપર ક્લિક કરશો એટલે સાચો હશે, સાચું થશે. એવી રીતના આ કલર છે, બરાબર, લાલ, લીલો, પીળો, બધા ટોટલી કલર આપેલા છે આની અંદર. હવે આપણે જોશું મહિનાઓ. આમાં જે મહિના ઇંગ્લિશમાં લખ્યું એ ગુજરાતી પર ક્લિક કરવાનું. જો ખોટું ક્લિક થશે તો એ રાઈટ નહીં થાય, સાચું ક્લિક જગ્યા ઉપર ક્લિક થશે તો રાઈટ થશે. એવી રીતના છે ચિત્રો. આ આકારો, અંડાકાર, ષષ્ટકોણ, લંબચોરસ, ચોરસ, હાર્ડ, ષષ્ટકોણ, અષ્ટકોણ, રાઉન્ડ. ખોટું હશે તો ખોટું ને સાચું હશે સાચું, રાઈટ ક્લિક થશે ને ગ્રીન થશે. તો કેવી સરસ મજાની એપ્લિકેશન. તો મિત્રો, આ કેવી સરસ મજાની એપ્લિકેશન છે, તમને ગમી હશે જરૂરથી, અને આ બાળકોને પણ તમે દેખાડશો તો એને પણ શીખવા ઘણું મળશે. આભાર.
ધન્યવાદ.